નમસ્કાર મિત્રો, આપણે લીલી હળદરનું શાક બનાવીશું તો એની પ્રોસેસ બતાવું. આ છે છીણેલી હળદર, લીલું લસણ, ઝીણી કાપેલી સૂકી ડુંગળી, કેપ્સિકમ મરચું, ઘી, લીલા ધાણા, ટામેટું, ફુલાવર, વટાણા અને આદુ મરચાં અને લસણની પેસ્ટ. બધું 100 ગ્રામ જ છે. આપણે બનાવવાનું ચાલુ કરશું. આપણે દેશી ઘીમાં બનાવવાનું છે, ઘરનું જ. હવે આપણે ઘી ગરમ મૂકી દીધું છે, એની અંદર હવે હળદર શેકવા નાખશું. હવે હળદરને આપણે ઘીમાં એકદમ 4થી 5 મિનિટ સુધી શેકી નાખશું. લીલી હળદરના શાક ઘીથી જ બનાવવાનું છે ને જેટલું ઘી વધારે હશે એટલી જ સારી મજા આવશે. ઘી વધારે જ લેવું. ઘીમાં હળદર શેકાશે એટલે એની સ્મેલ પણ આવવા માંડશે મીઠી મીઠી. તો પછી આપણે એની અંદર લસણ ઉમેરીશું, લીલું લસણ. એને પણ આપણે 2થી 3 મિનિટ સુધી શેકીશું ઘીની અંદર ને હળદરને ભેગું. ને એની સંગાથે આપણે જે પેસ્ટ બનાવી હતી એ પણ ઉમેરી દઈશું. આને સતત હલાવતું રાખવાનું, તેથી હળદર ચોંટી ના જાય. એને ઢાંકીને શેકવાનું નથી, અને હલાવતું જવાનું ને શેકતું જવાનું છે. હવે આપણું લસણ શેકાઈ જશે તો આપણે વટાણા એડ કરશું. દરેક વસ્તુ 100-100 ગ્રામ છે.
હવે આપણા વટાણા શેકાઈ ગયા છે, એટલે હવે આપણે ફુલાવર એડ કરશું, પણ ઓપ્શનમાં છે, જો કોઈને પસંદ આવે તો નાખવું, ના આવે તો ના નાખવું. હવે આપણે અંદર સૂકી ડુંગળી ઉમેરીશું. સતત વસ્તુ બધી 2 અને 3-3 મિનિટ સુધી હલાવતું જવાનું અને શેકતું જવાનું, જેથી દરેક વસ્તુ કમ્પ્લીટ રીતે ચડી જાય અને નીચે ચોટે પણ નહીં. હવે આપણે ડુંગળી પણ શેકાઈ ગઈ છે, તો કેપ્સિકમ મરચું ઉમેરશું. આ પણ ઓપ્શનની અંદર જ છે, જો કોઈને પસંદ આવે તો નાખવું, ના આવે તો પણ ના નાખવું. એવું જરૂરી નથી કે નાખવું જ પડે. અને બધી વસ્તુ તમને શેકતા શેકતા એવું લાગે કે ઘી ઓછું પડે છે તો ઘી પણ ઉમેરી શકાય છે. આપણે થોડું ઉમેરી દઈએ. હવે આપણે ટામેટું ઉમેરીશું અને ટામેટા સંગાથે દહીં પણ ઉમેરવાનું આવે છે, પણ જેને નાખવું હોય એને. આપણે દહીં વગરનું બનાવવાનું છે. અને હવે નાખશું મીઠું અને સૂકું મરચું સ્વાદ પ્રમાણે. જે પ્રમાણે તીખું જોતું હોય તો મરચું વધારે નાખવાનું અને ઓછું જોતું હોય તો માપસર જેવું ખાતા હોય એવું નાખવું. અને દહીં સંગાથે કોઈને ગળ્યું પણ જોતું હોય તો ગોળ પણ ઉમેરે છે, પણ આપણે દહીં કે ગોળ કશું જ ઉમેરવાનું નથી. આપણે સાદે સાદું જ બનાવવાનું છે આવું.
હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો જુઓ મિત્રો, આવી રીતે કરીએ તો એની અંદરથી ઘી પણ છૂટું પડે છે. આ જુઓ, દેખાય ઘી છૂટું પડે એટલે શાક કમ્પ્લીટ કે એમાં સંપૂર્ણ ઘીની માત્રામાં બની ગયું છે. હવે આપણે ધાણા ઉમેરી અને લઈ લઈશું શાકને. તો હવે આપણે આ લીલી હળદરનું શાક થઈ ગયું છે તૈયાર. આપણે આ લીલી હળદરનું શાક તૈયાર થઈ ગયું છે. તો તમને વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.